કરો આ વાય ભઈયા આવા દે આવ એ શે આ બગાર એ તો ખાતી નહી એટલે તો બગાર કર્યો કે તરવાડું તારા તો બેહોન પડે તો થોડુંક ને બેઠું ખબર ખબર પડે

ને <tie> ફટોટ <tie> <'a, mani> <-yoo>

કોઈ નહીં થાય થાય તો દવાખાન મુ લઈ જઈએ તીન હું લેવા ગઈ તો આંતે એ આ ઊંઘે તો હે ઓ એટલે તો મન કોઈ ખબર ના પડી જો તને ખબર હોય બધું છે તો ચો થઈ જાય બધું આ ઓમે બાજરી વડે જાય પેલા બાજરી વડે જાય આપણે મળવાનું ચોકણ આ રાતે તો મેરા આવતો નહીં તું લગન માં જોઈ પાહી એટલે હું કહું ને હમરા ચો મેરા આ બકો ને તો હોતે તને હું કો માર રાતો બન તો કે આ ગોળી તું ખવાય દે હા અને ગોળી ખવાય મને ફોન કર તું મને ફોન કર ને એવો હું તરત

અમે સહીમાં પીસ આવસકજી વાળો હં અર પગમાં બગ બુટતો આવું થાતું તો બેકાય દાડે કે મે તો મા બેરંગાથી મંગાઈ સની કામ થોડી થઈ નહીં ઓ હું આ રાકા હું તો મો તમન આવવાની પાહ તમે કોરી તમે ચાને કોમ બઢર ગુમ લાવ ના લાવ નકર તો હાય બોઈ ગર્જો હાટું કી હા ઘરી તો તમને ના આયો આ ખોઠા હે હા આ ઉઠાવો બાપા Tawata mi hapucha ungechewa na ho. Icho ogek la kamchori banjwa ito nesawa ni. Ha unte, wada wado khotro padhari aho. Ha har padhari aho, koto sanche. Ha, unga awa. Ha wadi, har kamchori ta mani jati re, heki pala. Ha unga awa, gungur anka. Echa to kawo kwa khata, ungo to haro re. E kata wado kwa ndak balo ge. Ha awa, ungo. Ha mande unga awa, kawo tiwa, kawo kwasi aje. Ha, ha, ha,

તારા માટે દિવાલ કુદી ના આવતા જલ્દી જમકો આવતા ના એ હા એ ના કે તૈયારીઓ કર દો તૈયાર કરો દીજી મે તો ફોન કર છે અજો તો નહીં ને કાતો પડક થોડી નાખી તો વેમેલો કામ એ હવે તો બંધ કરી

નહીં આ તો વિશ્વાસ વિશ્વાસ ના કહેવાય તો જલ્દી બધી તૈયાર કરી નાખી એવું ના મારા કલાક બધી તો જાશે જ નહીં વિશ્વાસ મને કલા

કોમું ના તો જે કોમું નાય એટલે મારા ઘેર આવવા મને અને આપણે તો કોમમાં તો વાત તો બહુ કરી કો કો ખાવું જાનુ ખાવ નહીં મને મળવું આ તો હું કરી તો મળવા તો મને હા મને તારા તો ગમપો શું ગઈ હા તું ખાવ જો ધ્યાન

લાગુ પડતું નહીં આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલ છે તો ખોટું લગાડવું નહીં જય માતાજી વિડીયો ગમે તો લાઈક કરજો શેર કરજો અને કરજો અમારી ચેનલ જય ગોગા ઓફિશિયલ